રાજકોટના વિનોદનગર વિસ્તારમાં છેલ્લા ચાલીસ વર્ષથી નવદુર્ગા ગરબી મંડળ દ્વારા ગરબીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ જેનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબીમાં બાળાઓ દ્વારા વિવિધ પરંપરાગત રાસ રજૂ કરવામાં આવશે. આ ગરબી મંડળ છેલ્લા ચાર દાયકાથી આ વિસ્તારમાં સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાને જીવંત રાખી રહ્યું છે. આયોજકોએ આ કાર્યક્રમની વિગતવાર માહિતી Abtak Media હાઉસની મુલાકાત દરમિયાન આપી હતી.
મારું નામ છે નરેશભાઈ ગઢવી, રાજકોટ ઓબીસી ચેરમેન છું. આ ગરબીની અંદર મેં ચાલીસ વર્ષથી પ્રાચીન ગરબી કરી રહ્યો છું અને સાક્ષાત ભગવતીના પરચાના રાસ રજૂ કરી છે. અતિશય વિશેષમાં આ વખતના અમારા ફેવરિટ રાસ છે મહિષાસુર, મોગલમાનો રાસ અને ખોડિયારમાંના પરચાનો, તેમજ આ વખતે યુટ્યુબના સુપર ગાયક કલાકાર એવા રૂપલબેન સોની, રીનાબેન શાહ અને આ વખતે ગુજરાતી પિક્ચરના જે નામી અનામી કલાકારો છે ગાયક મમતાબેન સોની છે, વિક્રમ ઠાકર છે, અન્ય આવા કલાકારો સેવા દેવા આ ગરબીમાં અવશ્ય પધારે છે. અને આ બાળાઓ પાસે અમે આ નવદુર્ગા ગરબી મંડળની જે બાળાઓ છે અઢાર, એની પાસે કોઈ જાતની ફી કે ફાળો લેતા નથી અને નવે નવ દી જગદંબાના નવે નવ નોરતાના નોખા નોખા ડ્રેસિંગ પણ ગરબી મંડળ તરફથી કોઠારિયા રોડ ઉપર વિનોદનગર સોસાયટી અંદર આવે. બાવીસ તારીખે પહેલું નોરતું છે, પહેલાં નોરતાથી નવ નોરતા લગી આયોજન હોય નોખા નોખા. અને નવા નવા રાસમાં મહિષાસુર રાસ છે, મોગલમાનું પ્રાગટ્ય છે, ખોડિયારમાંના પરચા છે. એટલે હું તો ચારણનો દીકરો છું, એટલે જગદંબા વિશે અમે અન્ય રાસ રજૂ કરતા હોય. પછી ધીરુભાઈ સરવૈયા આમાં પણ સેવા આપી રહ્યા છે, ઘણા કલાકારો આમાં સહકાર આપી રહ્યા છે. આ ગરબી હું ચાલીસ વર્ષથી ચલાવું છું. ખાસ એમના પ્રેસ રિપોર્ટરને એમને અભિનંદન આપું છું કે આ વખતે અમારી ગરબીની મુલાકાત લે અને એનું ક્રાઉડ જુઓ અને મા ભગવતી આપણી ચેનલને આથી ત્રણ ગણું ગુજરાત નહીં પણ ભારત લેવલમાં નામ મળે એવી અમારી ગરબી મંડળી બાળાઓ માતાજી રૂપે આશીર્વાદ દેવા આવી છે. બોલ્યો મોગલ માત કી.